કલકતામાં જુનિયર ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના મામલે દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે. આ ઘટનાને લઈને દેશભરમાં તબીબી આલમમાં રોષ વ્યાપ્યો છે, ત્યારે આ ઘટનાના પ્રત્યાઘાત ગુજરાતમાં પણ પડ્યા છે. મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં દેશભરમાં ડોક્ટર હડતાળ પર જવાનું આયોજન કર્યું છે, ત્યારે રાજકોટના ડોક્ટરો પણ આ હડતાળમાં જોડાયા છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં આજથી ડોક્ટર્સની હડતાલનું એલાન કરવામાં આવ્યું છે, જેથી પીડીયુ મેડિકલ કોલેજના જુનિયર અને સિનિયર ડોક્ટર્સ દ્વારા સેવાઓ બંધ કરવામાં આવી છે. તેમજ પીડીયુ મેડિકલ કોલેજ ખાતે ડોક્ટર્સ એકત્ર થયા છે. આ સાથે જ ઇમરજન્સી સારવાર સિવાયની તમામ સેવાઓ બંધની જુનિયર્સ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે.
Doctor Parasvi Tanna, junior doctors association. પશ્ચિમ બંગાળમાં જે ઘટના બનેલી, બરાબર, ટીબી ચેસ્ટ વિભાગમાં કામ કરતા દ્વિતીય વર્ષના મહિલા રેસિડેન્ટ સાથે ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ કરી તેની હત્યા કરવામાં આવી અને એના ન્યાય માટે વિરોધ માટે બેઠેલા, શાંતિપૂર્ણ રીતે વિરોધ કરતા રેસિડેન્ટ ડૉક્ટર્સ ઉપર બહોળા લોકો આવી, ટોળામાં આવી અને એમની પર મારામારી કરી, હોસ્પિટલમાં નુકસાન કરી, તોડફોડ કરી અને એ ઘટનાને ન્યાય ના મળી રહે એ માટે તેના બધા જે પુરાવો હતો તેને નષ્ટ કરવા માટેનો જે પૂરતો પ્રયત્ન કરવામાં આવેલો તેની અમે સખત નિંદા કરીએ છીએ. આ અમાનવીય ઘટનાને કોઈ પણ હાલતમાં સ્વીકારવામાં આવશે નહીં. આ વિરોધ ખાલી અમારા ન્યાય માંગવા માટે છે, અમારા હક માટેની લડાઈ છે, આ કામ બંધ કરવા માટે નથી. ઇમરજન્સી સેવાઓ ચાલુ છે, જરૂરિયાતમંદ બધા જ દર્દીઓને સેવા મળી રહે એ માટે સેવાઓ ઇમરજન્સીમાં હાલ પૂરતી બધી જ ચાલુ રાખવામાં આવી છે. જે રૂટીન ઓટીઝ હોય, ઇલેક્ટિવ ઓટી હોય અથવા તો રૂટીન ઓપીડી હોય એ જ બંધ કરવામાં આવી છે હાલ. પરંતુ આગળ અમારી જે ડિમાન્ડ છે એ પ્રમાણે કોઈ ચોક્કસ પગલાં જો ન લેવામાં આવે તો આગળ સરકારનું વલણ જોતા અમે આગળ તમને ઇમરજન્સી સેવાઓ વિશે અપડેટ કરીશું. અમારી માંગ એ છે કે જે ઘટના બની છે એમાં પીડિતા અને તેના પરિવારજનોને સંપૂર્ણ સંતુષ્ટ ન્યાય મળી રહે. બીજી વસ્તુ, જે આ ઘટના બની છે દુષ્કર્મ તથા હત્યાની, તેના બધા આરોપીઓને પકડી તેમને કડક સજા કરવામાં આવે. એ ઉપરાંત જે મોબ આવીને શાંતિપૂર્ણ રીતે પ્રોટેસ્ટ કરતા હતા એમના પર જે હુમલો થયો છે એ લોકોને બધાને પકડવામાં આવે અને બધાને એમને પણ સજા કરવામાં આવે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન થાય એ માટે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ જે છે એ પાર્લિયામેન્ટમાં પ્રેઝન્ટ કરી અને જલ્દીથી અમલવારી કરવામાં આવે. ભવિષ્યમાં આવા બનાવ ન બને એ માટે અમે સરકારશ્રી તથા તંત્ર તરફ એ અપેક્ષા રાખીએ કે જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ છે એના માટે સ્ટેટ લેવલે, નેશનલ લેવલે કમિટીઝ બની અને આખો એક્ટ બનાવવામાં આવે. જેમ એક્ટના મુદ્દાઓ જ એ રીતે હોય કે કોઈ આવી રીતે ભવિષ્યમાં હુમલો કરવા માટે હિંમત ના કરે. બધા જે સાધનો, જે સંસાધનો જરૂરી છે, સીસીટીવી કેમેરાઝ છે, સિક્યોરિટી પર્સનલ છે, હ્યુમન રિસોર્સિસ છે, એ બધું એમ્પ્લોય કરવામાં આવે. એની ગાઈડલાઇન્સ બનાવવામાં આવે કે કોઈ પણ મેડિકલ કોલેજ કે કોઈ પણ હોસ્પિટલના સ્ટાર્ટિંગમાં જ એ ડિસાઇડ કરવામાં આવે કે આટલી સિક્યોરિટી રહે, એ સેફ્ટીના એન્વાયરમેન્ટમાં જ બધા દર્દીઓને બધા ડૉક્ટરો સલામતી અનુભવ કરી અને સેવા આપી શકે એવી અમારી ડિમાન્ડ. આરોપીઓને જ્યાં સુધી રેપ અને હત્યાનો સવાલ છે, અમારી ડિમાન્ડ એવી છે કે ન્યાયિક રીતે ક્રૂરમાં ક્રૂર સજા કરવામાં આવે.
મારું નામ નિર્દેશ રંગપરિયા. ઘટના તો એવી ઘટી હતી કે 9 ઓગસ્ટના રોજ આરજી મેડિકલ કોલેજ કલકત્તા ખાતે રાત્રે અજાણ્યા શખ્સો દ્વારા એક ટીબી અને ચેસ્ટ વિભાગમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા રેસિડેન્ટ ડૉક્ટર ઉપર શંકાસ્પદ રીતે હત્યા તેમજ દુષ્કર્મની ઘટના ઘટી હતી. તેના વિરોધમાં ત્યાંના રેસિડેન્ટ ડૉક્ટરો અને તેના ડૉક્ટર એસોસિએશનો શાંતિપૂર્ણ મેડિકલ કોલેજની અંદર વિરોધ કરી રહ્યા હતા, જેમાં 14 તારીખે મોડી રાત્રે ઘણા બધા અજાણ્યા શખ્સો દ્વારા અંદાજિત 50,000 જેવા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો, તેમજ રેસિડેન્ટ ડૉક્ટર સાથે મારપીટની ઘટના, તોડફોડની ઘટના અને જે પુરાવા હતા, જે દુષ્કર્મની ઘટના અને હત્યાના પ્રયાસ માટે પુરાવા હતા તેને નાશ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ ઘટના બહુ અઘટનીય હતી, પણ તેના વિરોધમાં આજે બધા દેશભરના ડૉક્ટરો આજે હડતાલ ઉપર ઉતર્યા છે. હડતાલ જ્યાં સુધી પીડિતાના માતા પિતાને અને એના સભ્યોને ન્યાય ન મળે તેમજ આવી ઘટનાઓ માટે બીજા કોઈ ખાસ પગલાં લેવામાં ન આવે ત્યાં સુધી હડતાલ જારી રાખવામાં આવશે અને આનો નિર્ણય આગળના મિટિંગમાં બીજા ડૉક્ટર એસોસિએશન સાથે નિર્ણય. ના, ઇમરજન્સી સેવાઓ હાલ પૂરતી ચાલુ છે. કોઈ એવા ગંભીર જે જરૂરિયાતમંદ દર્દીઓ આવે એના માટે ઇમરજન્સી સેવા જે પૂર્વવત હતી તેમ જ ચાલુ છે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. ઇમરજન્સી સેવા તમામ ચાલુ છે.